જો આજ તો લાઈટ જતી રહી, આ બધું પઈ દીધું. પેલો ખૂણો રહ્યો ને એરો બાકી.
હા.
કાલ માર આવતા આવતા બધું પી જાવ જોવો.
હાર બાપા.
અને ઓયથી જ લગભગ શેડું વાંખી દીધું. આજ તો વિકુભાઈ ખેતરમાં જતા રહી હેડ.
હા વિકુબા. હા, ઈ કઈ જતા રહીએ.
હવ આ નેકે નેકે નીકળી જઈએ વિકુભાઈ ખેતરમાં. એ
પારો વગારો બાપા તમે તો. પેલા કઈ ગોદડું લાગે વિકુબા ખેતરમાં હો.
હું રાતે ઓટો મારવા આવ્યો તો તમે ગુંડિયોએ ગોદી તું એની.
હા, જતા હોય એ બાજુ.
હવે હેડ ના બે બસ. આહા, સકરિયા તો આવી.
બાપા બરા.
સકરિયો જબ્બર થયો, પણ ભૂંડિયાએ ગોદ્યો હોય તો આ સકરિયો લઈ લે, ભૂંડિયાએ ગોદેલો ખાવા તો.
જબ્બર છે. આ
આ હીરું લે. આ તો વેલા જોવા, આ વેલા જોવા, આ વેલા, આ વેલા વેલા કેવા કર્યા એ ભૂંડિયો એ.
પછી હું કહું, અલે મારે તો બે ભેંસો હોય બરાબર, પણ તારે તો બીજી ચાર પાંચ ભેંસો હોય ને, એટલે કોઈ ના હોય તો ચીકુડી મીએ હોય એટલે ફૂંકી નાખી હોય ને, એટલે ના હોય તો તું લઈ જાખો.
હા હા, તે હવે ચીકુડી તો થઈ નહીં.
અલે હું થઈ નહીં લે, તો આટલા થોડું આટલું થોડું ફૂંકવાનું થયું ખબર હે, હાથ થોડો અધો ચડી ગયો તો એટલે મેં રવા દીધું. એટલે આટલા અંદર અંદર તે આવી ગઈ, બધા લઈ જતી વાટવા.
આ શેઢો હારો.
હા તે શેઠો વાટી જાય તું તાર જા ને, તારા માટે તો ના હ કે.
હા,
હા ઓહો જો તો ખરી, હા ઓમ જો તો ખરી પેલા જો પાછા.
આ તો ખુલ્લે બજાર ચોરી કરારે.
આલ્યા ખુલ્લે બજારી એટલા પેલા રે ને વીકો ડોહો રહ્યો ને જઈને ઘેર ઊંઘ્યો લાગે હ, એટલા અરે ખરા બપોરે હોય આવી ગઈ.
તાન
ના હોય તો હેડે કે ઓટો મારો જેઠ, ઓટો મારો જ પડે કે પૂછવું જ પડે તાન ના કહો.
હેલો તાન વિકુભાઈ આપણે ભાઈ બંધ કર દે.
અને જો કે અલા વિકુભાઈ તો ભૂંડિયા કરંટ સુધી મેં કેલો હો.
નહીં ચાલતો ના
નહીં ચાલતું, ના ના પણ ચેક કરવો પડે, આ તો ચેક કરવો પડે તાન.
એમ નહીં.
હા
આ સમાચારમાં કેટલું કેટલું આવે.
અરે આ હું આપણા ચોટી ની એવું આવા કરંટ.
તાન હું કહું, આ સકરિયાનો બગાડે ચેટલો થાય ને ભાવ.
ઓહો હો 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 હો.
હા જીઓ બા, હા બોલો.
અરે હા જીવોબા બરાબર, હા જીવોબા શું કરો?
આ તો બુંડિયા ગોદી દીધું એટલે સકરિયા લેતો પડ્યો તો દે.
એવું હતું ઈ?
હા,
ના ના સાચી વાત હતી. ચલો વેણ્યો.
આ મળ્યો પોચો તે ખાય છે છોકરું.
ના ના બીજો તો કરતા ભાઈ સાઈડમાં મેલા લાગે એવું લાગે.
ના યાર, અમે એવું ચો કરીએ? આ તો ભૂંડિયા ગોદા એટલા લઈએ.
ના ના સાચી વાત છે.
આ તો પાછા તમે
બાફા લેવાનો શેકવા લેવાનો?
આ તો ખાય છે છોકરો, શી ખબર બાપ શેક છે આવે મને ખબર.
ના ના તે વાસાઈ ચોક જઈને આયા
ખેતરમાં.
ખેતરમાં જતા.
ખેતરમાં જયા ચમ?
અરે આયરો વાય નહીં.
ઓ રાયડો તો મને ખબર તમે રાયડો વાય, પણ હું લે જતા એમ
અલે યાર, પોડી વળી તું
એવું હતું તે અધૂર મેં કેવું.
રાત જતી રહી તે પેલો ખૂનો બાચી રહી ગયો એમ કહું, અને આ કીધું ને કાલ પૈ દેજે.
ના ના બરાબર, કાલ પાણી પાઈ દેજે પાછો હો. ના ના હારું.
હા તને અમે જઈએ હેડ લે.
હા જો હા લે એક હાલતો જો, એક જ એક જ.
હેલો, હા તો બે.
હાલ દેનો, હાલ
એક જ.
હા તાર આ તો બતાવા જુઓ કે યાર,
દેનો હેડ જે.
તાન.
તાર નકર પાછું રે કે આ તો ખોટું બોલતા હોય. હા, અને ખરેખર કહું ને તો આર્યા રે ને અને આર્યા ને પેસર પાવડો ને ગોદવા જાયેલા હી લે, સમજ્યા પડી?
આની નિશાની. હા.
પણ આ તો આપણે નીકળ્યા ને એટલે બોલું કર્યું.
ઓહો.
હા, કે એના કે પાછા કહી દો કે આ તો વિકુપા કહી દે તો લોચા પડશે. પણ ઈવન ચો ખબર હલે આ જીવલો બધું કહી દેશે.
તો કહી દેવાના અરે તાન.
હા, અને હોભળ, અને ઈવને કોઈ પટ્ટા વાયા. હા, તાણે એક સોગું ના લે યાર.
અડવાય નતા દેતા, અડવાય નતા દેતા.
હા, અરે અડવા હું આમ શેતર શેઠા ને આર્યા હોય તો આમ બુડા છૂટા ધોકા મિલતા હતા.
તાન.
એટલે ના હોય તો ઓને વિકુપા જઈને આપણે કહેવાનું હો, કહેવાનું જ ના ચમ.
ના કહી દઈએ.
મારા બેટા ઈવને એક એક સોડને અડ્યા હોય ને તો આમ બુડા ઘોઘરી પર ટૂંપો તો એવું કરતા હતા.
ઓ મહી નાખે એવું કરો.
તાર લે, આ તો કેવું જ છે, વિકા ડોહા કેવું જ છે.
કહી દઈએ.
જવા થાય ભેગા થઈને હેડજીએ.
તાન. ઓહો, નકર પાહુ ઈવાને બગાડ થાય ને.
તાર અલે એવા બગાડ થાય. આ સોના મને ગોદી તો ચાલતું છે લે. હા, લે હાલ જ એક જ જવાનું હોય.
મને તો પેલા ભટ્ટા જ નતા આલ્યા.
કોને બેરિયા?
એ પેલા રહ્યો ને કાર્યો તો એ બેર્યું.
હવે કોઈ બેરિયા તો ભટ્ટા નતા લે.
તાન.
ઓહો, વધો નહીં, વધો નહીં, અમુક આમ તે એક દાડો તું જો, પણ એને તને ભટ્ટા નહીં આલે ને, પણ એને ભટ્ટા જેવો કઈ ના મેલું ને તો મને કહેજે લે.
એ એ નહીં. તાન.
હા હા,
એ નહીં, ઘેર તો પા બે ત્રણ કટ્ટા પડ્યા હતા તો એ ના આલે મને તો.
એવું?
હો.
અરે બે ત્રણ કટો નહીં તો મને યાદ ના કરે ને કે હા હા ક્યાં જીવલો. અરે આ તું ખાલી તું આમ જોજે, ખાલી મને યાદ ના કરે ને તો મારું નામ જીવલો નહીં લે. હાલ તું આખા વિકા ડોહા ઘેર છે ને એટલી વારમાં લે, એટલી વાર ખાલી.
હા હા, આજ તો એના ચક્કા જામ કરી દેવાના.
હા, અરે ચકા જામ એટલે ઓ કદી ઓમ ઓમ હાપ હાપ રે ઓકો ટૂંકો હેડે ને દર મચાય એટલે સીધો થઈ જાય. તું જો ખાલી. હા કા હા કા તો એને ખબર પડે કે ના ના ચેવો ઓમ જીવલો હ.
હા, ખરેખર વાની જિંદગી તો ના ઓમ ના ઓમ જ જવાની ને.
ઓહો, અરે આ જો તો ખરી, ઓ લોબા થઈ પડી રહી અને પેલા કે બે બુઢીઓ આવી તો આખું રબર બમર કરી ગયું. હ,
પા જોકા જેવા ઊંઘ્યા.
ઓહો, આ ઓહો, મારું બેટું.
અલ્યા તમે ક્યાં આવ્યો?
હા, અરે હું ચોકડ આયા ચોકડ જ્યાં. અને ક્ષેત્રો અમુ ચોકડ નહીં જતા તાર અરે આ ખેતરમાં બે બુઢે તો બધું ગોતી બુડું રમણ ભમણ કર્યું હ.
ચમ હમણાં જઈને આવ્યો? ઓહો, ગુંડિયા રાતે ને દાડા આવું
તાર તાર અરે રાતે નહીં, અને દારા ખરા બપોરે આવી બે ભૂંડ એવા હી.
એવું એમ?
તાર પછી બે તાર બુડા એ બે ભૂંડે તો બુડા બે સક્કરિયા કાઢી ના લે બહાર બોલ.
બેહો.
એવું?
આ જોવો ને મને આલ્યા.
તાર કે લે ખાજો એવું કીધું.
ઓહ,
હા, બિહાર ખાલી ભૂઈ બેહો.
ના ફોન મને પીવું.
ના ના, પોણી નહીં પીવું, બિહાર ને પોણી એવું પોણી પોણી કરો.
ના એ પીવું પાણી.
હોભળો, આ બે સક્કરિયા કાઢી ના લે બે ભૂંડે.
હમ એવું એમ?
તાણ
ભૂન છે શક્કર આવતા છે.
અરે આલી હે બે ભૂંડ ખતરનાખી.
તાર કટે કટો લઈ જાય.
તાણ અરે હા, કટા કટા લઈ જાય એવા ભૂંડી એ રહ્યો.
મને કોઈ સમજણ નહીં પડતી યાર, તમે કહેજો.
કેમ નહીં પડતી યાર? અરે આ હું કહેજો, અલે આ અમે તમારા ખેતરે થઈને હેર્યા ને, અરે અમારે જેતામાં અમારા ઇન્ડોકન ચકા
હા,
ઓહો.
ભાઈને ભેંસો વધારે તે મુકો ના હોય તો ચીકુ બીકુ રી જોયો, એને લેવી હોય તો લઈ જતા ફાવો કે.
ઓ ભાવતા છે તમારે જોડી ને.
હા, એટલે અમે એટલે થઈને હેર્યા કે નહીં તે બેરીઓ અને પેલો આપણે એનો
હા,
એ છોકરો
છોકરો રહ્યો ને ડુંગો, એ બે જણા પાવડો રહી તારા સકરિયાને ને ગોદી ગોદી કટ્ટુ ભરતા હતા,
ડુંગો.
અને મારું બેટું ચેવા ગોતતા હતા.
કટ્ટુ. અને ચેવા ગોદી, અલે આ ભૂંડનું તો કોઈ ના આવે.
ઓહો, મુકો ભૂંડ બધું બગા, પણ ભૂંડ જ આયા.
તાર હા, ભૂંડ તો કોઈ નહીં આવતા લે તાર.
ના ના, પેલા વચમાં ભટાયા હતા ને તે મને એક ભટો નતો આલ્યો.
હા, નતો આલ્યો ને?
ના,
એમ નહીં, આખું ઘર ભરી જાય ને.
હા, ના ના, ખરેખર હો.
આગા તો મને જવા દે, આ તો પાડું ન હું.
હા, અલ્યા હું અલ્યા બેહો કહું, હાલ જો ને તમે
હા
ના ના,
બેહો.
હાલ
હા, અલ્યા નહીં જવું, બેહો હાલ હાલ.
બેહો કાલ તમે તારે વળી.
આ તો આપણે કીધું તર ભાગવાન કરી લે.
તાન મને ભટો નહીં આલ્યો ને મારા ખેતરમાં પૂરી આવ્યો.
અરે આ પણ હોભળો તમે, જો કે ના જો, પણ યાર આમાં બેનું નામ ના લેતા યાર, નકર પાછું એમ થાય કે બધા ઘેર જઈ જઈને કહી દો હી.
ઓહો,
ના ના, તમે સારું કર્યું, ખોટું હું ના કહું યાર.
હા હારું. હા,
ના.
ના આ તો પછી હમણાં ગામમાં ખોટી ખોટી વાતો થાય તો.
પણ ના ના, ખરેખર જો ઓવર હું ભટાજિયા કરીને ના મેલું તમે કહેજો બેરિયા. હા કો. અરે હું કહું ના તો યાર અમે ઘેર આવું વળીએ હવે,
હા હા,
ઓહો, ઘેર કોમે હે ને થોડું.
સકા ખેતરમાં જતા યાર, હવે ઘેર જઈને પેલું ભેંસો, હા ભેંસો પ્લે કરીએ કે.
ના ના, તમે હાલથી મને કીધું હો.
હા,
ના મારા હું તો કહું ભૂંડ આ તો બગાડે,
અલ્યા ભૂંડ્યું હું ભૂંડ બગાડી, અને ભૂંડ કરતા એના ભૂંડ જેવું બગાડી તાર કે તાર લેડો.
ભૂંડ જેવું બગાડે. હા રેડો, તમે જો.
આના સકલ લઈ જઈએ તારા તો તમે કહેતા હોય તો.
ના ના, તાર લેવા તાર લઈ જાવ, કઈ લઈ જાવ તાર જેટલો લેવા એટલો, આપણને ના નહીં.
હા હા, આ તો યાર તમે કીધું યાર, આ તો ઈવાને આલી, આ તો અમે ના લાવીએ તો એમ થાય કે નતા લાવે કે તો તમે પ્રૂફ ના આલી, સાબુતી આલી પડે ને યાર
તાર આ તો સાબુતી.
ઓહો, સાચી વાત.
તમને. હા, આ તો ના લે તો.
ના ના, તાર લેવા તો મોકલાય સકરે તો.
હા હા, લેડો.
આ કશો વાંધો નહીં.
અને જો, અને આ તો તમે ના કહીએ તો એમ થાય કે જૂઠું બોલાય યાર. હા, એટલે મેં કીધું યાર તમને. હા તમે, હા, અને ખેતરમાં યાર ઓટો બોટો મારી આવજો હો.
ના ના, હું તો વિશ્વાસ હતો તમારા પર પા. અને આ જવું જ છે, તમે પેલા જવું.
હા, તમે યાર તો ખરા બપોરે એ બેહતા હોય તો તાર હોય બેહ્યા વગર
અલ્યા ખાવા આવ્યો તો અને હુઈ ગયો, મને ખબર જ નહીં.
ખાવા આયા તા એમ? ના ના, પણ તમે તો ચેવા ઊંઘો હો, પેલા ગેગર ના જેમ ઊંઘો હો.
અલ્યા ખબર જ નહીં આખી
તાર
એમ નહીં, આ તો કરમ બરંટ આવે તો.
હા
તાર હોય પગ નાસીને ઊંઘ્યા તા પાછા ઓય.
શી ખબર, મને ખબર જ નહીં.
હવે હાલ મોહણે ભેગા થઈ જાઓ, આમાં અડશો તો.
હા રેડો, તમે જો, પણ આ તો તમે જો ખાલી, એ તો મારે કોઈ કહેવું નહીં.
હારું હેડો. હા હા, હેડો, જે કરે પણ સોતીથી કોઈ બબાલ ના કરતા બહુ હો.
એ કાળિયાન તો હા ખા, મારા બેડિયાન મને એક ડેટું નતું આલ્યું ને મારા સીતામાં શક્કર લેવા આયા.
એ હા,
હા ખા.
ખરેખર હો.
અલ્યા જીવ બચવા જતા,
અલ્યા એક જણા લાડવા ખવડાવવા જતા.
પણ મને ખરા કે તો હું તો આજે થતો હતો.
અરે તારા ખાયા જેવા નહીં હો, તું ઘેર જા તું તારો હો.
એવું હે?
આટલો તો બે જેવો થયો હો.
હા યાર તાન તો
તાર
કેટલું થવું હો?
તમે બે જ્યાં તો કે તાન એ અરે રો.
હા હાથી જેવો તો હું શીખર. અલ્યા પૈસા ખરેખર કહું, અલ્યા હાફ ગમે તે ઓકો ટૂંકો હેડ લ્યા, પણ દરમાં જાય ને એટલે સીધો થઈ જાય.
હા,
પણ ખરેખર આ વીકો ડોર ને પેલાના રાતા તોડ ના કરે ને તો મને કહેજે હો. અલ્યા બેડિયાનો તો મોત મોત છી.
આ એમ નહીં, આ તો એના જવાના જ છે હવે.
હા, કેવી આઈડિયા.
તારે.
અલ્યા બટા નહીં, આમ બટા જેવો થઈ ગયો છે તું જો.
બાપા ચો રે?
અલે હવે પેલા બેરિયાન તો જવું.
ચમ?
થોડું કોમ મારા તે જવું.
હું કોમ કે મુયે અંગાત આવું?
કોઈ કોમ નહીં પણ નહીં તારા આબુ.
આ બંગડીઓ એવું આવી માં વહુ માટે લઈ લે કી.
લેવું હોય તાર?
ઓવે લેવું હે.
તે પૈસા હી?
પૈસા જ નહીં તમારા જોડે હોય પૈસા તો.
પૈસા તો હાલ નહીં, બધા ઘેર મેં લઈ.
ઓનલાઈન નહીં?
ના ના, ઓનલાઈન નહીં.
ઉધાર આલશો ભાઈ?
ઉધાર નહીં, ઓનલાઈન.
લે.
ઉધાર નહીં હાલતા, હું કરશું કે?
નહીં આલતા.
હવે ઓનલાઈન આવતા હોય ને ઉધાર બુધાર તો તું કે એટલું લઈ આલું ભાવ.
હા ચાલશે, જા દે તાર નહીં લેવું.
ના લેવું તો કઈ ને, હું બેરિયાન તો જઈને આવું.
આવું અંગાત?
લે ને આપવું હોય તો.
લેવા તને અમે ઘેર નવરો જ બે.
અને નિહાર ચાલુ તે સમયસર જતો રહેજે ભાવ.
હા જતો રહું ને હાર તો હમણાં જતો રહું.
ઓહો,
આ સોમવારથી જતો રહું ને.
સોમવારથી જતું રહેવાનું રેગ્યુલર, આપડે ભણવાનું ધ્યાન આલવાનું તાર.
હા.
ઓહો.
જો જેલા કાર્ય બેરો. અલ્યા
અરે બેહો બેહો બેહો. અલે આવું થયું.
તારા ખેતરમાં હિંમત જ થઈ પહેવાની તારી કદી હિંમત જ થઈ મારા ખેતર પહેવાની તારી.
અલે અલે વિકુબા, અલે વિકુબા મારો ચમ.
હા
હા.
એ પણ તું મારા ખેતર જો લે હતા.
અલે યાર ભૂંડિયા ગોતી તો એટલા સકડીયા લેવા જતો.
તાર ભાનું ખેતર પે ગયો તોય કન.
એ તો તમે મારા ભાત તો ને વિકુબા.
વાત તમે ભૂંડ જેવા ભૂંડ નહીં.
ભૂંડિયા હતો એટલા યાર.
ભૂંડિયા હતા, હું ભૂંડિયા હતા. ઈ તો
ભૂંડિયા હતો તે ગોતી તું ને એટલા હું સકડીયો લાવ્યો તો છોકરા ખાવો તો તે.
એમાં બે સકેરા હતો.
એ તે બે સકર તાર ભાણા તે સકર આવી જતા લેવા. તમારી કા રે હા તમારી કા રેગડા વાય તો તે અમારે આલે તો
અલે યાર વિકુબા એવું નહીં યાર. એ તો તમે માગવા આવ્યા તો હાલો. અલ્યા
તો અમને આલો નહીં.
એ ચંબાગો લે,
લે લે.
અલ્યા એ છોકરા ના મારશો, છોકરા ના મારશો, છોકરા ના મારશો, મન
ચંબાગો યાર.
હું બા આગો તમ અલે સકર પેલા કર ચોરી કર
મારશો ચાલશે. પણ યાર ભૂંડિયા ગોતી તો એનો લઈ ગયો યાર, આવું ના કરશો.
ભૂંડિયા અરે ભૂંડી જેવા આવું સકડ્યો.
અમે આવું યાર, અમે ઘરો ના આવીએ.
તમારા સક્કરિયા ચોરે કુ?
અલે આ પાવડો લઈને ગોતતા હતા, મને વાત મળી હે.
સમુજી અમે હું તમને પૂરી વાત કહું.
હા કહી દેજે વાત આવી, મને ખબર પડે.
જો હું હતો ને વન ખેતરમાં નીકળતો અમારા ખેતરમાં તે ભૂંડિયા ગોદે હતો ને તે હું અહીંથી સકરિયો લઈ ગયો.
હા ન્યા
તે આર્યા એમાં વિફરતા વિફરતા આયા અમારા જોડે.
એવું એમ? તમે ચમ વિફરે હોવાનું ઉપર મારો?
તમે આ ખેતરમાં એમની પેજ કીધા કે ચાલે એવું સકડા બકરા લઈ જોઈ.
તમારે તો બેહવાના આવ્યા હતા કોકના ખેતરમાં.
બાપા હું આવું, હું આવું.
મારે શોર્ટમાં પતી જતું હતું એટલે ઈથી ન્યાની.
ઓ શોર્ટમાં નહીં સકડા લેવા જવું તું એટલે
ભલે 1 કિલોમીટર આગો હેડીને જવાતા, પણ આવી જગ્યાએ ના જવાય આપડે.
અરે યાર પણ શેડું વાખેલું તો મારે એવું કરવાનું એમ કયો.
તે શેડું ખોલવું પડે.
અરે સકડા લેવા આયા હતા, બીજું કોઈ નહીં.
હવે યાર નતા લેવા આયા તો ગોદેલો હતો ને ભૂંડિયા એટલે બે લઈ ગયા તા, બે ત્રણ.
તમને ખબર પડી કે વાયરે લઈ ગયા સક્કરિયો?
મને તો વાત મળી હતી.
બાપા હાથ ફેલ થઈ ગયો લાગો મારો.
કોને કીધું તું? હા
મને જીવલાય પેલા પૈસા કીધું તું.
હું કીધું તું એટલે તમને
એ તો બે માર જોડે સકરિયો લઈ ગયા, હું એવો સકરિયો આલ્યો
હા તો એના તો મને એમ કહેતા હતા કે કાળમાં તમારા ખેતરમાં પાવડો સકડા ગોતતા હતા.
તન. અલે યાર ભૂંડિયા ગોદ્યો હોય એટલે હું સકરિયો લેતો તે હીરાથી નીકળ્યા
ના રે ના.
હા
કોઈ લ્યો સકરિયો બે ખાવો હોય તો ઈવન બે સકરિયો આલ્યો મુએ.
તમે સક્કરિયો આલ્યા ને વાને એવું કીધું એમ?
હા
તો મેન પેલા હેરા એમ.
બીજું કોઈ નહીં, તમને જોડે રહીને બગાડી ઝઘડા કરાવરાવી.
સાચી વાત.
જગા જરા કરાવ, સાચી વાત.
ઓહો.
લડાઈઓ જોડે જઈએ.
હા.
ચી બાજ મળશી તે અરે અત્યારના
એ બે બે પીવા જ્યાં છે મને લાગે.
પીવા જ્યાં છી.
હવ તાન
તને બે ધંધો જ આખો દાર.
ઓહો, લેડો હાલ જ ઈવન પેલું એ કરીએ.
હવે હેડો.
યો ઘેર તો જી હેડો.
મન તો કે હું તો કે લાડવા ખાઈને આવ્યો.
ઓ તમે મળે તા.
એવું
હવે આટલા જ મળ્યા તા પેલા પેલા રોડે.
તો વામ જ જશે રે, વામ જ પીવા જશે ઘેર હેડો.
તો ઘેર જ્યાં હેડો.
વેલો કર લગી.
હાય હાય, આટલું બધું યાર લે, પછી ભાઈ મારે નહીં પીવાનું.
તાણ આ એમ નહીં, આ તો મને નેના નેના હોતા ના બળ.
હા, પોતે એટલે પોકી જાવ અત્યારે પી તું તાર. મારું બેટું. હા, અરે આ તો ગરમ ગરમ લાગે ને.
હા,
હા, ઓહો હો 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 હો. અલે આ ખરેખર કહું ને, 5 વાગે ને એટલે વાની તો યાદ આવી જ જાય હો ખરેખર. એટલે પણ આટલું બધું પી જાય, હા કા ઘેર જાય તો બૈરું મારી મેં હા કાઢી નાખશે, તને ખબર પડે કે નહીં? લે, હા, લાય તાર થોડો ગુંટો માર લો, માર લો ગુંટો.
તમારે પીવું? માર લો, માર લો, આપો એક જ.
લે લે, અમે લે સાઈડ પર.
હું નતો કહેતો અયા દારૂ પીતા હશી તો.
લે.
જો લે, અલે આવું કરતા હતા, આવું કરતા હતા.
અલે થોડી ટુસકી લેતા હતા.
હું નથી કહેતો દારૂ પીતા હશી કન જઈને.
ઝઘડા કરા કરા ટુસકીઓ લેવાની તમારે.
હા, ના ના, અમે તો અમારા પાસે ટુસકી લીધી.
ઓવો કોકના
તે ટુસકી લેવાની તો હવે બંધ નહીં કરે આપડે દારૂ.
એમાં જો આ ઓન તો ભોણે નહીં આ જો ભોણે નહીં આ.
ના, એ તો પાણી પીતું એટલે વધારે.
પોણી નહીં આ આખી પોટલી આ.
ફગી ગયા.
કોણ? અલ્યા ઓ આર્યો, અલે ઓલે આ તો ઘેરથી ઉપલા બોર પરથી પાણી ભરલા હતા.
આ મેકાચી
પોણી નહીં દારૂ.
અને આપણા ગામમાં દારૂ બંધ નહીં,
તાન
હા, એ તો અમે ઘેર કાઢી નાખે, થોડો કાઢેલો.
ઘેર કાઢશો ને તો કેસ કરવામાં આવશે.
ખબર તો કરે બે.
હા, ના યાર, કેસ તો ના કરાય.
ઓહો.
જો આમાં
2 વર્ષની તો સજા તમને ખબર હે ને?
અને વાન ચમ ઝઘડા કરાય કરાય તમે શું ઝઘડા કરાવો એટલે
હા,
અમે તો કઈ ઝઘડા કરાય.
આ આયરા તો સકડીઓ લઈ જનારા માર જોડે
હા,
તમે મને એમ કહેતા હતા કે સકરિયો કારુબાને પેલા એક ગોતતા લઈ ગયા હતા.
ઝઘડા કરાયા.
મેં તો કીધું એવું.
અલે જુઠ્ઠું બોલવાનું,
અલે
સાચું બોલો થોડું.
જુઠ્ઠું બોલવાનું.
સાચું બોલો ને, કોઈ મારા છૂટું થઈ જવું પડશે બહુ ધોકા ધોકા મારે.
અલે સાચું જ કહું લે, હું કેવા ખોટું કહેવાનું હોય કયો? હા, એ કહું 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 યાર, તો
આમાં ખોટું બોલી નું મળતું હોય
એમ
હું ધોકા વધવા જો હો તાર.
શું થયું કે જેમ?
હા, કહી દે હું.
અલે એ તો અરે કે મને ભટ્ટા આલે નતા, એટલે અરે કે ભટ્ટા
શું કીધું તું?
તાન.
ખેતરમાં વાયા તા, ખબર ને તમને? ત્યારે અલે આ બે સગોય નતા હાલતો, હું કહું હતો નહીં તાર ઓના તાર ભટ્ટા જેવા કરી મેલ લે.
ઓહો, વાત કાળુભાઈ
તે ભટા તો ના હાલે, એનું છે તો ના હાલે તમારે થોડી.
એમ નહીં, હું જોઈએ તો આમ આમ જીવ લઈ જાય ને એવું કરતો તું.
તા અલે છૂટા લાકડે મેલતા તા, એટલે પછી હું કહું ના ના, ઓણ કોક કરી ભરાવા દે. એટલે યાર અમે આવું કરી આવું કરીને અરે સકડાનું બોનું કાઢીને તમારે આવી રીતે બકારવાનું કર્યું અમે.
તાન
તે બગાડવાનું તો આવે પણ તમારે તો
તાન
અલ્યા પણ આમાં તો એવું
ભટ્ટા ના હાલે તો નહીં લેવાના આપડે,
ભલે આ તો શાકભાજી, અલ્યા કોઈ મહેમાન આવ્યો ને વસીદાનું પૈસા થઈ રહ્યા તા યાર એવા તાકડા, એટલે મુકો બે આલો ખાલી, બહુ નહીં
એ વાત અલગ.
તો કારવા તમારે બે પેલી આલામ કોઈ થઈ ના જાય.
તો બે આલો. તાર
અલે યાર હાલ જો પણ અરે પી પી ના આવે યાર, હવે મારે શું કરવાનું?
હા, આમાં તો ટેવ પહેલાથી યાર પીવાની બેના, ખબર
તમે તાન સુધરો થોડા, પી પીને જો ભાઈ કોણ હાલે?
હવે કયો હવે પીન ભટ્ટા યાર સોર ઉપર પડે, મારે તો સોર એક બેટે ના જાય,
હે?
અને હવે આ બે ભટ્ટા ના લે ને એમાં આવતી તમારે
એક સોરે પાંચ ભટ્ટા આવતા હોય, મારે શું કરવાનું?
ઓવે
તાર બે ભટ્ટા દીધા હોય તો પાછો
માર ખાવો પડે ને ચેવા માર્યા.
તાન
આ બે ભટ્ટા લે આવું ધોત તમારે
માં તો
ચાલ જો
ના ધોત.
એ તો હવે આલે વાય તો અમે
કોણ વાત
હવે આલજે વાયર વાતમાં કોઈ નહીં લેડો હવે.
બાપાના.
તો હવારે જ જઈએ.
પછી ઓને જોર્યા નતા જોર્યા ઓને. હા છે.
જો હજી કોણ મારું
જો
નહીં મારવા, હવે બધું જવા દે, બધી વાત પડતી
ના ના લ્યા
પછી આવા ભટ્ટા આલે આવા.
ના કરો.
હું એને ના સુધર્યું.
લેડો વેરે જો.
લે રાખો. ખરેખર કહું ને વિકાર હાથથી બચી ગયા ને મોત આવી ગયો વિકાર હો.
બચી જાય એ જ આપણે સારું હોય.
અલે આપો તો મારી મારી પત્ર પર બિહારો. <laughs> આ લે અને આપો પેલું વધુ પડી ગયું છે જીવ લે પી લઈએ.
બીજું શું કહેવાનું?
અને તાર.